અમદાવાદ મહેસાણા ચાંદરડા પાટિયા નજીક સામાન્ય વરસાદે પાણી ભરાઈ જાય છે. આ બાબતે માર્ગ મકાન વિભાગ તેમજ રોડના અધિકારીઓને રજૂઆતો છેલ્લા 3-4 વર્ષથી કરીએ છીએ, પણ કોઈ નિરાકરણ લાવતા નથી અને એક્સિડન્ટો અત્યારે બહુ થાય છે. પાણીનો નિકાલ ગામમાં થતો હતો તો બિલ્ડરોએ જમીન રાખી અને માટી પુરાણ કરી અને પાણીનો પ્રવાહ બંધ કરેલ છે. તેથી અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર બહુ જ ગંભીર રીતે પાણી ભરાઈ જાય છે અને અકસ્માત થવાનો ભય રહેશે, તો આનું તાત્કાલિક નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. પૂર્વ સરપંચ જયરામ દેસાઈ, ચાંદરડા.